જય જોહાર, જય માતાજી, રામ રામ મિત્રો. તો હાલ અત્યારે એટલે કે શિયાળુ સિઝન શરૂઆત થઈ ગઈ છે અને શિયાળાની અંદર વાવણીનો પણ સમય શરૂ થઈ ગયો છે. તો મિત્રો, હાલ આપણે જીરુનું વાવેતર ચાલુ છે અને લગભગ વાવણીયું આવ્યું ને કલાક અડધી કલાક થઈ ગઈ. તો દોસ્તો, આ રીતના જીરાના સરિયા વાવણીયાથી પણ વાવી દેવાય અને છાંટવાનું પણ થાય. એક્સપિરિયન્સ જોવે. જીરું લાવો, આ જીરું લાવો. હા, ડેટકો બહાર કાઢવું પડે.
ખેંચવો પડે ભાઈ. બે કેટલા જણા છે? બે ત્રણ જણા.
ત્રણ જણા હતા થાય. જીએ પછી. તો મિત્રો, બંને સાઈડ અમારે વાવણી ચાલુ છે અને આ બાજુ હાથથી વાવવાનું, આ બાજુ વાવણી અને એક બાજુ ડેટકો ચાલુ કરવાનું છે. કામ એટલું બધું દોડામ દોડ ચાલે છે. તો દોસ્તો, આગળના બ્લોગની અંદર તમને બતાવ્યું કે આપણે જીરુનું વાવેતર વિશે, અને હાલ અત્યારે આપણે જીરુની અંદર જે ધુરિયા નાખેલા હોય ને, ધુરિયા બાંધવું પડે કમ્પ્લીટ. આમાં 1, 2, 3, 4 ને 5, 5 ધુરિયા નાખી દીધા આમાં. આ પડાની અંદર 5 ધુરિયા નાખ્યા અને 1, 2, 3, 4, 5. તો મિત્રો, ઓલી બાજુ પણ અહીંયા પાણી કાલથી શરૂ કરી નાખી છે અને એમાં મિત્રો છે ને, અત્યારે આપણે પાણી હાલ ચાલુ કરવાનું છે, કારણ કે 8 વાગ્યાનો પાવર હતો, તો પાવરનું કામ કરી નાખ્યું છે અને હાલ પાવર આવી ગયો છે આપણે, એટલે હમણાં ચાલુ કરી નાખીશું.
અને આ એક બાજુ બાંધવાનું પણ તડામાર કામ ચાલુ છે. તો મિત્રો, 20 વીઘાની અંદર છે હાલ જીરું. જોઈએ હવે આપણા ભાગની વાત છે મિત્રો. હા, તો મિત્રો, તો દોસ્તો, આપણે આટલું પાવાનું બાકી છે. આટલેથી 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 બાકી છે પાવાનું. હમણાં ચાલુ કરીએ એટલે 2-2.5 કલાકમાં પી જાય અને પછી આપણે અહીંયા બાંધવાનું ચાલુ કરી દેવામાં આવશે. તો ચલો મળીએ મિત્રો.